દૂરથી આ પર્વતની ઉપર કિષ્કિંધા રાજ્યની સરહદમાં ઋષ્યમુખ પર્વત અને એના ઉપર આગળ ઘટેલી જે ઘટના એના ભાગ સ્વરૂપે બાલીથી હાંકી કઢાયેલો, જેની સ્ત્રીને પણ બાલીએ લઈ લીધી છે, એવો સુગ્રીવ નાનકડી સેનાના આધારે આ ઋષ્યમુખ પર્વત ઉપર જીવી રહ્યો છે, પણ એ ભયમાં છે. ભયમાંથી મુક્ત કરાવનારા ભગવાનને જોયા છે. આ બે કુમારોને જોયા તળેટીમાં, જોતા જ એને શંકા ગઈ, નક્કી આ બાલીએ મને મારવા માટે થઈ અને બે કુમારોને મોકલ્યા છે. બધાએ આગ્રહ કર્યો, જામવંતજીએ પણ કીધું છે, સેનાને તૈયાર કરો, તૈયારીમાં રહેજો, બાલીનો કંઈ ભરોસો નહીં. અને હનુમાનજીએ કહ્યું, એક કામ કરો, તમે બધા ચિંતા ન કરશો, હું પેલા જઈ આવું, મળી આવું, જો એવું લાગશે તો હું ઈશારો કરીશ, બાકી ચિંતા ન કરશો, આ તો વન છે. સુગ્રીવ કહે, હું પણ એ જ કહું છું કે આ વન છે, આ નિર્જન છે, આમાં એમાંય વળી પાછા મનુષ્યો. મારુતિ તળેટીમાં પધાર્યા છે, બ્રાહ્મણનો વેશ લીધો છે અને બંને રાજકુમારોની સામે આવીને ઉભા રહ્યા છે. પરિચય પૂછ્યો છે. ગરુડું સ્વરૂપ કર્યું છે હનુમાનજીએ. કોણ છો તમે, ક્યાંથી આવ્યા છો, આવા નિર્જન વગડામાં શું કરી રહ્યા છો? લખનલાલજીએ પરિચય આપ્યો છે, અમે મહારાજ દશરથના પુત્ર છીએ, અયોધ્યાથી આવ્યા છીએ. ઘટના જે ઘટિત થઈ હતી એ ઘટના વિસ્તારથી સમજાવી છે. જે કાંઈ પણ કોડ હતો એ કોડ ઉપર પહોંચાડ્યો અને કહી દીધું છે કે ચિંતા નથી. નહીતર કોઈને આવતા જોતો ના સુગ્રીવ સંતાઈ જતો હતો. હનુમાનજી જેવા જેની પાસે ઊભા હોય, પણ ભય છે ને એ માણસની પાસે કંઈ પણ કરાવે.
હનુમાનજીએ બંનેનો પરિચય લીધો છે. પછી લખનલાલજી પૂછે છે, આપ કોણ હો? ભગવાન હનુમાનજી મહારાજ પોતાના સ્વરૂપમાં આવી અને રામજીના ચરણને પકડી રાખે છે. પ્રભુ, મેં આપના ખૂબ ચરિત્રોને સાંભળ્યા છે. એક રીતે હું આપનો ભક્ત થઈ ગયો છું. મારું મન નિરંતર આપના નામની અંદર રમી રહ્યું છે. રામચંદ્રજીએ ઊભા કર્યા અને હૃદય સરીખા ચાંપ્યા છે હનુમાનજીને. બંને કુમારોને લઈ ઋષ્યમુખ પર્વત ઉપર આવ્યા છે. હનુમાનજીએ સુગ્રીવની સાથે મિત્રતા કરાવી ભગવાનની. પણ હજી વાલીનો જે ભય છે એ આના મનમાંથી નીકળતો નથી. અને ત્યારે ભગવાને પૂછ્યું છે, સુગ્રીવ, શું તકલીફ છે? પોતાની આપવીતી કહી છે. કંઈ વાંધો નહીં, ચિંતા ના કરીશ. તારા માટે થઈ અને હું વાલીનું નિગ્રહણ કરીશ અને કિષ્કિંધા રાજ્યનો હું તને રાજા બનાવીશ. બદલામાં મારી પત્નીને શોધવામાં તારે મારી મદદ કરવાની છે. સુગ્રીવ માની ગયા છે. આખી સેનાને ભેગી કરી છે. બીજું બધું બરાબર છે, પણ તમે મારા ભાઈને ઓળખો છો? વાલીને ઓળખો છો? એની સામે ગમે એવો સૂરવીર, ધીર વીર પુરુષ આવીને ઉભો રહે ને, એની સામું માત્ર જોવો એટલે તમારું અડધું બળ એની અંદર જતું રહે. તમે એને કેવી રીતે મારી શકશો? પ્રભુ કે તું ચિંતા ન કરીશ, એ મારા માથે, હું જોઈ લઈશ, પણ તને હું કિષ્કિંધાનું રાજ્ય આપીશ. જામવંતજી અને સુગ્રીવે મંત્રણા કરી છે.
પ્રભુ, મને લાગતું નથી કે આ વાલીને મારી શકે, કારણ કે આમણે વાલીને જોયો જ નથી, વાલીના બળને આ લોકો જાણતા નથી, અને આ સુકુમારો વાલીને મારશે. ચર્ચા હનુમાનજીના કાનમાં પડી. હનુમાનજીએ આવીને મધ્યસ્થી કરી. આટલું બધું કેમ વિચારો છો? સીધું જઈને પૂછી લો ને. પણ પૂછવાથી શું થશે? અરે પરીક્ષા કરી લો, ખબર પડી જાય. બીજા દિવસે સૂર્યોદયના સમયે સુગ્રીવે કહ્યું, મારે જાણવું છે કે તમે વાલીને કેવી રીતે મારશો. ભગવાને લખનલાલજીની સામું જોયું. સારંગ પાણી ભગવાન ઊભા થયા છે અને સારંગ નામના ધનુષને ભગવાને હાથમાં લીધું છે. જમણા પગના અંગૂઠાથી નીચેનો ભાગ દબાવી દોરીને સહેજ ખેંચી અને ઉપરથી ધનુષને નીચે નમાવી અને પ્રત્યંચાને ભગવાને બાંધી છે સારંગ ઉપર. ટંકાર કર્યો છે. ક્ષણભર માટે બ્રહ્માંડમાં ધ્રુજારી ઉત્પન્ન થઈ છે. વાયુભટ્ટ નામના તીરને ભગવાને ભાથામાંથી કાઢ્યું છે. થોડોક ભરોસો બેઠો. બી ગયો હોય ને પછી આવું થાય. આ બી ગયો છે. હવે તમે એક કામ કરો, જાઓ, 5 વાગ્યા ને, જાઓ વાલીને જઈને યુદ્ધ માટે લલકારો. વાલીને હું યુદ્ધ માટે? એવું કરાતું હશે? સામે ચાલીને કોઈ મોતના મોઢામાં જાય? હું કહું એમ કરો. હનુમાનજીએ સુગ્રીવના ખભે હાથ મૂક્યો. મારા ઉપર વિશ્વાસ છે? મારા કરતા વધારે? જા લલકાર. બાલીને લલકાર્યો, યુદ્ધ થયું. સુગ્રીવને ઢીબી નાખ્યો છે.
ઘૂસા અને પાટાથી એવો માર માર્યો, કમર ઉપર હાથ મૂકી અને થોડું લંગડાતો લંગડાતો ભગવાનની પાસે આવ્યો છે. પ્રભુ, આવું કરાય? તમારાથી નતું થઈ શકતું તો મને ના પાડ દેવી હતી. આમ હાથે કરીને કોકને માર ખવડાવાય? ભગવાને પોતાની વાત મૂકી છે. સુગ્રીવ, ક્ષમા કરજો, પણ તમે બે ભાઈઓ એક સરખા લાગો છો. મારા માટે ઓળખવું અઘરું કે ત્યાં લડાઈમાં સુગ્રીવ કોણ અને બાલી કોણ. જામવંતજીએ હા પાડી, એ વાતથી હું પ્રભુની સહેમત છું. તમે બંને જણા એક સરખા લાગો છો. તો હવે અર્ક પુષ્પની માળા ભગવાને સુગ્રીવના ગળામાં પહેરાવી છે. આ માળાને પહેરી રાખજો, આનાથી હું આપને ઓળખીશ અને આપના પ્રતિદ્વંદી જેને આપની સાથે નકામું વેર બાંધી અને દેશ વટો આપ્યો છે એનો હું સંહાર કરીશ.